છોટાઉદેપુર નગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો દરોડો. છોટાઉદેપુર નગરમાં ખાણીપીણીની લારીઓ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને નગરપાલિકાની ટીમો ત્રાટકી. છોટાઉદેપુર નગરમાં હાલ કમળાના કેસ વધી રહ્યા છે, જેની સાથે અન્ય બીમારીઓએ પણ માથું ઉંચકી રહી છે, જેને અટકાવવા તંત્ર હરકતમાં આવી ગયું છે. જે ભાગરૂપે આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની ટીમ દ્વારા નગરપાલિકા અધિકારી સહિતના કર્મચારીઓ ચેકિંગ માટે ઉતરી પડ્યા હતા, જેમાં નગરમાં ચોપાટી ઉપર ઊભી રહેલી પાણીપુરીની લારીઓ, ફાસ્ટ ફૂડ, ચાઇનીઝ સહિત નાસ્તા હાઉસ જેવા અન્ય સ્થળોએ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુરના સ્થાનિક હેલ્થ વિભાગ દ્વારા પાલિકાને મળેલ સૂચના મુજબ કે કમળાના કેસ વધી રહ્યા છે, જે અંગે હેલ્થ ડિપાર્ટમેન્ટે સૂચન કર્યું, જે અંગે નગરપાલિકાએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સંપર્ક કરી નગરની અંદર સઘન તપાસ હાથ ધરી. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 2 દિવસથી ફૂડ એન્ડ ડ્રગ્સ અને નગરપાલિકા દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવી રહી છે, જેમાં 10 જેટલી જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નગરમાં આવેલી પાણીપુરીની લારીઓ પર તમામ બાફેલા બટાકા બગડેલ જોવા મળ્યા અને અન્ય ફાસ્ટ ફૂડ અને ચાઇનીઝ લારીઓ પર પણ ગેરરીતિ જોવા મળી હતી. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
સ્થાનિક હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા મળેલી સૂચનાઓ મુજબ હાલ કમળાના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. તે માટે હેલ્થ ડિપાર્ટમેન્ટે શહેરના લારી ગલ્લા, ખાણીપીણી તેમજ જે પણ ફૂડનું વેચાણ થઈ રહ્યું છે, સ્ટ્રીટ ફૂડનું, તેની ચકાસણી માટે જણાવવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગનો સંપર્ક કરી આજરોજ ઘણી બધી જગ્યાએ ફૂડના સેમ્પલનું ટેસ્ટિંગ કરવાનું ચાલુ છે અને એ રિપોર્ટ આવ્યા પછી જે પણ અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું હશે એમને સીલ કરવામાં આવશે તેમજ એ વેચાણ તાત્કાલિક અસરથી રોકવામાં આવશે.